Sabarkantha માં Vadaliમાં 1.5 વર્ષ પહેલાં જે પ્રેમ લગ્ન થયું હતું તે મામલે જે ગત રોજ જે ઘટના બની હતી, બે જૂથ સામસામે આવી ગયા હતા અને મામલો બીચકાયો હતો. એ મામલો બીચકતા પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી હતી. જોકે ટોળાએ સમગ્ર જે આજુબાજુ આવેલી ગાડીઓને નુકસાન કર્યું હતું, કાચ તોડી દેવામાં આવ્યા હતા. સાથોસાથ જે ટોળાએ સમગ્ર જે મકાન આજુબાજુના જે આવેલા હતા તેના ઉપર પથ્થરમારો કરતા કાચ અને સમગ્ર બારી બારણાને મોટા પાયે નુકસાન થયું હતું. ગાડીના કાચ સમગ્ર નુકસાન થતાં પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવ્યું હતું અને પોલીસે સમગ્ર મામલે ટીયર ગેસ છોડી અને જે ટોળાને વેરવિખેર કર્યું હતું. સમગ્ર મામલે જે વાત કરીએ તો હાલમાં આ બાબતમાં લઈને 400 ટોળા સામે અને 40 નામજોગ બંને તરફની અલગ અલગ ફરિયાદ નોંધવામાં આવી છે અને ડીવાયએસપી, એસઓજી, એલસીબી, સ્થાનિક પોલીસ સહિતનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને ચુસ્ત બંદોબસ્ત અને પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. હાલમાં સમગ્ર શાંતિપૂર્ણ માહોલમાં Vadaliમાં જોવા મળી રહ્યું છે.
રવિવારે Vadali ટાઉનમાં બપોરના સમયગાળામાં બે પક્ષો વચ્ચે પથ્થરમારાનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને Vadali Police તથા જિલ્લાની પોલીસની ટીમો, એલસીબી, એસઓજી અને ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચેલ હતા અને સ્થિતિ પર કાબૂ મેળવેલ હતો. ત્યારબાદ ગત રોજ મોડી રાત્રે એક પક્ષ દ્વારા આ બનાવના અનુસંધાને 400 લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. આના અગાઉ પરમ દિવસે એટલે કે 6 તારીખે એક પક્ષ દ્વારા 11 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે. આમ સામસામે બંને પક્ષો દ્વારા ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલ છે. આ બંને ગુનાની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર Vadaliનાઓ ચલાવી રહેલ છે. હાલ આ ઘટનાના અનુસંધાને Vadali ટાઉનમાં વિવિધ પોઈન્ટ ઉપર અંદાજિત 100 જેટલા પોલીસકર્મી તથા હોમગાર્ડ્સનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે તથા 10થી વધુ અધિકારીઓ સતત રાઉન્ડ the clock વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ છે. હાલ વિસ્તારમાં સંપૂર્ણપણે શાંતિ છે. હાલ આ ઘટનાની તપાસ પીઆઈ Vadali નાઓ ચલાવી રહેલ છે, જેમાં સીસીટીવી ફૂટેજ અને જે વિડીયોઝ છે સોશિયલ મીડિયા પર સર્ક્યુલેટ થઈ રહેલા, એના આધારે જે આરોપીઓ છે એને આઈડેન્ટિફાઈ કરીને એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુમાં છે.
Hitesh Raval, ETV Bharat, Sabarkantha.